પોરબંદરમાં ક્રેડિટ સોસાયટી મારફતે આઠ કરોડથી વધુની છેતરપિંડી કરનાર મહિલા ડાયરેક્ટરની આગોતરા જામીન અરજી તથા જેલમાં રહેલ તેના પુત્રની રેગ્યુલર જામીન અરજી કોર્ટે નામંજૂર કરી છે. આથી હવે મહિલા ડાયરેક્ટર સપના દાવડા બારાઈની પણ ધરપકડ ગણતરીના દિવસોમાં પોલીસ કરે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. પોરબંદરના જયેશ દેવશીભાઈ વડવારિયાએ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી કે જે જિલ્લા રજિસ્ટ્રાર કચેરી હેઠળ નોંધાયેલી છે, જેમાં મેનેજર સંજય વિનોદરાય દાવડા તેમજ ડાયરેક્ટર તરીકે તેની પત્ની સપના કે જે વાડીપ્લોટ વિસ્તારમાં જ ક્રીમન બ્યુટી પાર્લર પણ ચલાવતી હતી. આ દંપતી તથા તેના પુત્ર મનન દ્વારા કાવતરું રચી થાપણદારોને લોભામણી લાલચો આપી તેની પાસેથી આશરે સાડા આઠ કરોડ મેળવી રોકાણકારોને સમય મર્યાદામાં નાણાં પરત ચૂકવ્યા ન હતા. જે અંગે પોલીસે છેતરપિંડી અને વિશ્વાસઘાત ઉપરાંત જીપીઆઈડીની કલમ હેઠળ ગુન્હો નોંધ્યો હતો. સંજયે વાડીપ્લોટ શાક માર્કેટ બહાર બાર વર્ષ પૂર્વે જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી શરૂ કરીને ગરીબો અને શ્રમિકો તેમજ નાના વેપારીઓને ઊંચા વ્યાજની લાલચ આપી કરોડોની છેતરપિંડી કરી દિવાળી પૂર્વે જ સમગ્ર પરિવાર નાસી ગયો હતો અને છસો પચાસથી વધુ ખાતેદારોની દસ કરોડથી વધુની રકમ ફસાઈ હતી. જે અંગે ખાતેદારોએ પોલીસને લેખિત રજૂઆત કર્યા બાદ ત્રણ માસે ફરિયાદ નોંધવાની તસદી લીધી હતી. ત્યારબાદ મનન પોરબંદર ખાતે આવ્યો હોવાની સોસાયટીના અન્ય હોદ્દેદારોને જાણ થતાં તેઓએ જ પોલીસને બોલાવી મનનને સોંપી દીધો હતો. મનનની ધરપકડ કરી તેને જેલ હવાલે કરાયો હતો, જેણે પોતે નિર્દોષ હોવાનું જણાવી જામીન ઉપર મુક્ત થવા સેશન્સ કોર્ટમાં જામીન અરજી કરી હતી. તે જ રીતે તેની માતા ડાયરેક્ટર સપનાએ પણ ગુન્હામાં નિર્દોષ હોવાનું જણાવી આગોતરા જામીન ઉપર મુક્ત થવા અરજી દાખલ કરી હતી. બંને જામીન અરજીઓ તરફે મદદનીશ જિલ્લા સરકારી વકીલ અનિલ જે લીલા દ્વારા જામીન અરજીનો વિરોધ કરી જણાવ્યું હતું કે આરોપીઓએ મધ્યમ વર્ગના વ્યક્તિઓ પાસેથી થાપણો મેળવી અને ફિક્સ ડિપોઝિટો કરી આપી હતી. આવા થાપણદારોની સંખ્યા મોટા પ્રમાણમાં છે અને કરવામાં આવેલ ઉચાપતની રકમ પણ કરોડોમાં છે. આથી જો આરોપીઓને જામીન આપવામાં આવશે તો પુરાવાઓ સાથે ચેડા થશે અને આ પ્રકારની છેતરપિંડી અને વિશ્વાસઘાત કરનાર વ્યક્તિઓને પ્રોત્સાહન મળશે.
બંને પક્ષોની દલીલો સાંભળી Principal District and Sessions Court દ્વારા માતા પુત્ર બંનેની જામીન અરજીઓ નામંજૂર કરી છે. આથી હવે સપનાની પણ ધરપકડ માટે પોલીસનો રસ્તો ખુલ્લો થયો છે. બીજી તરફ સંજય દાવડા પણ હાલ જેલમાં છે. જોકે સોસાયટીમાં પોતાની મરણ મૂડી અને પરસેવાની કમાણીનું રોકાણ કરનાર ખાતેદારો હજુ પણ ચિંતામાં છે અને તેઓની રકમ ક્યારે મળે તેની રાહ જોઈ રહ્યા છે અને ગરીબો અને શ્રમિકોના પરસેવાની કમાણી ખાઈ જનાર પરિવાર પણ ફિટકાર વરસાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.